સુરતમાં કોરોના સમયે ખરીદાયેલી કોરોનાની રૂપિયાની એમ્બ્યુલન્સ ખાડ ધૂળ ખાડેલી હોય છે તેને લોકોમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળ્યો છે કોરોના મહામારી દરમિયાન સરકારી હોસ્પિટલોમાં અનેક સાધનોની વ્યવસ્થા કરવામાં આવી હતી પરંતુ જેમ જેમ કોરોના સમાપ્ત થયો સંસાધનોનો ઉપયોગ સમાપ્ત થઈ ગયો અને તે બંધ પડેલા છે અને બગડી રહ્યા છે આવો જ એક કિસ્સો ફરીથી પ્રકાશમાં આવ્યો એવી માહિતી મળી છે કે કોરોના સમય બાદથી સિવિલ હોસ્પિટલ કેમ્પ્સમાં આશરે એક પોઈન્ટ વીસ ની ત્રણ એમ્બ્યુલન્સ હાલમાં જર્જરીત અવસ્થામાં પડી છે અને સડી રહી છે કે કોરોનાના ચાર વર્ષ પછી પણ એમ્બ્યુલન્સ કોઈ કાળજી લેવામાં આવતી નથી અને તે ફિઝિયોથેરાપી કોલેજના પાર્કિંગમાં સડી રહી છે અને તેની ઉપર ઝાડીઓ ઉગી છે કોરોના કાળમાં જ્યારે એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલ મળી ત્યારે તે સારી સ્થિતિમાં હતી અને ચાલુ કન્ડિશનમાં હતી હવે તો હોસ્પિટલ મેનેજમેન્ટને પણ તેની હાલત વિશે જાણ નથી